ઉપવાસમાં ખાઈ શકાય તેવી કેટલીય રેસીપી હોય છે જે આપણે ઘરે ઇઝીલી બનાવી શકીએ છીએ અને ઘરે બનાવેલી રેસીપી ખાવાનો આનંદ જ કંઈક અલગ હોય છે. Hello everyone, welcome to my home kitchen. આજે હું ઉપવાસમાં ખાઈ શકાય તેવી અને જો ઉપવાસ ના હોય તો પણ જોઈને જ ખાવાનું મન થાય તેવી ફરાળી કચોરીની રેસીપી લઈને આવી છું. ફરાળી કચોરી બહુ જ ટેસ્ટી બને છે, ઘરે ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ બની જાય છે અને બહુ જ ઓછા સમયમાં પૂરી ફેમિલી માટે બનાવી શકાય છે. જો તમે ઘરે ફરાળી કચોરી બનાવતા હો અને તે પરફેક્ટ ના બનતી હોય તો ફરાળી કચોરીની જોઈ લો આ રેસીપી પરફેક્ટ સાથે. તે માટે સૌથી પહેલાં 10 નંગ બટેકા લેવા અને તેને કુકરમાં જરૂરી પાણી એડ કરી બાફી લેવા. આ બટેકા બફાઈને હવે ઠંડા થવા મૂકી દીધા છે. બાફેલા બટેકા ઠંડા પડે ત્યાં સુધી એક નાળિયેરનું ટોપરું લેવું અને તેને ખમણી વડે આ રીતે છીણી લેવું. જો તમને આ રીતે ના છીણવું હોય તો તમે તેને મિક્સર જારમાં એડ કરી અને ક્રશ પણ કરી શકો છો. તો આ એક નાળિયેરનું લગભગ મેં પોણા ભાગનું ટોપરું લીધું છે, એટલે કે એક બાઉલ જેટલું ટોપરાનું છીણ લીધું છે. તે જ બાઉલના માપથી અડધી વાટકી શિંગદાણા લીધા છે. શિંગદાણાને 4થી 5 મિનિટ રોસ્ટ કરી લેવા અને ત્યારબાદ તેને ઠંડા કરવા મૂકી દેવા. શિંગદાણા ઠંડા થાય ત્યાં સુધી મસાલામાં 4થી 5 લીલા મરચાં લઈએ, થોડી કોથમીર અને કટકો આદું લઈએ. હવે આ શિંગદાણા ઠંડા થઈ ગયા છે, તેને મિક્સ જારમાં એડ કરી અને તેને આ રીતે દરદરા પીસી લેવા. ફરાળી કચોરીના સ્ટફિંગ માટેનો મસાલો બનાવવા છીણેલું ટોપરું લેવું, ત્યારબાદ ક્રશ કરેલ શિંગદાણા તેમાં એડ કરી દેવા. હવે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવી અને કોથમીર બારીક સમારેલી તેમાં એડ કરી દેવી. ત્યારબાદ તેમાં 1 ચમચી અધકચરા ખાંડેલા મરીનો પાવડર એડ કરી દેવું. ત્યારબાદ 1 મોટી ચમચી દળેલી ખાંડ એડ કરી દેવી. ત્યારબાદ તેમાં શિંગાણું મીઠું એડ કરી દેવું અને થોડી કિસમિસ એડ કરી દેવી. ત્યારબાદ બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દેવું. અત્યારે મેં આ સ્ટફિંગ માટે લીલું નાળિયેર લઈ અને તેના ટોપરાનો ઉપયોગ કર્યો છે, પણ જો તમે લીલું નાળિયેર ના લેવું હોય તો તમે સૂકા ટોપરાનો ઉપયોગ કરી શકો. જો તમે આ સ્ટફિંગમાં સૂકું ટોપરું લેતા હો તો આ સ્ટફિંગનું બાઇન્ડિંગ નહીં આવે, તો તમે તેમાં એક બટાકું બાફેલું એડ કરી, મેશ કરી અને એડ કરી દેજો, જેથી કરી અને તેની આ રીતે બાઇન્ડિંગ આવશે અને તેના બોલ્સ સારી રીતે વળી શકશે.
હવે આ સ્ટફિંગમાંથી નાના નાના બોલ્સ બનાવી દઈએ. તો આ રીતે મેં બોલ્સ રેડી કરી દીધા છે. હવે બાફેલા બટેકાને આ રીતે ખમણી વડે છીણી લઈએ. તમે આ બટેકાને મેશર વડે મેશ પણ કરી શકો, પણ ખમણી વડે છીણવાથી તે સારી રીતે મેશ થઈ જાય છે. તો બધા બટેકાને આ રીતે છીણવાથી જુઓ, તે ખૂબ સારી રીતે મેશ થઈ જશે. હવે આ મેશ કરેલા બટેકામાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. તમે ઉપવાસમાં જે પણ મીઠું વાપરતા હો તે એડ કરી શકો. ત્યારબાદ 3 મોટી ચમચી તેમાં તફકીરનો લોટ એડ કરી દેવો. જો તફકીરનો લોટ ના હોય તો તમે કોઈપણ ફરાળી લોટ એડ કરી શકો. થોડું હાથ ઓઇલવાળું કરી અને આ લોટને સારી રીતે ભેગું કરી લેવું. આ લોટ થોડું સ્ટીકી બને છે, તો તેને આ રીતે ભેગું કરી દેવું. જો જરૂર જણાય તો થોડું વધારે તફકીરનો લોટ એડ કરી શકાય. હવે આ લોટમાંથી થોડો એક નાનો લુઓ લઈ લેવો અને તેને આ રીતે હાથ વડે થેપી અને એક નાની પૂરી સાઇઝની એક થેપલી બનાવી લેવી. અને હવે આ રીતે બનાવેલી થેપલીમાં રેડી કરેલો મસાલાનો બોલ મૂકી અને તેને ચારે બાજુથી આ રીતે સીલ કરી દેવું. ઘણીવાર એવું બનતું હોય છે કે કચોરી છે તે સારી રીતે સીલ નથી થતી, તો તે માટેની બીજી પણ એક રીત બતાવું છું કે હાથ તમે થોડા તફકીરના લોટવાળા કરી અને એક નાની થેપલી આ રીતે બનાવો અને ત્યારબાદ તેમાં તૈયાર કરેલા મસાલાનો બોલ વચ્ચે મૂકી અને તેને ચારે બાજુથી આ રીતે સીલ કરી દેવું. આ સીલ કરવામાં થોડી ધ્યાન રાખવી, સીલ ખુલ્લું હશે તો તળતી વખતે તેમાંથી સ્ટફિંગ બહાર આવી જશે અને કચોડી સારી રીતે નહીં તળાય. જો હું ફરી બતાવું, આ રીતે બોલ્સને વચ્ચે બરાબર મૂકી અને તેને સારી રીતે સીલ કરી દેવું. ક્યાંક એવું લાગે કે સીલ ખુલી ગયું છે તો બોલને આ રીતે ગોળ ગોળ ફેરવી અને ચારે બાજુથી તેની લેયર એકસરખી કરી દેવી, જેથી કરીને તેનો સ્ટફિંગ બહાર આવશે નહીં. તો આ રીતે બધી કચોડી રેડી કરી દેવી. આ રીતે કરવા છતાં પણ જો મસાલો બહાર આવતો હોય તો જે આપણે થેપલી બનાવી છે, એટલે કે પૂરી બનાવી છે, એ થોડી મોટી સાઇઝની બનાવી અને ત્યારબાદ તેનો મસાલાનો બોલ તેમાં મૂકી અને તેની કચોરી બનાવી, તો તેનો સીલ પરફેક્ટલી તે સીલ થશે અને ખુલશે નહીં. તો બધી કચોરી મેં આ રીતે રેડી કરી દીધી છે અને એક પ્લેટમાં લઈ લીધી છે.
હવે આ કચોડીનો પડ વધુ સારું ક્રિસ્પી બને તે માટે એક પ્લેટમાં થોડો તફકીરનો લોટ લઈ અને તૈયાર કરેલા આ બોલ્સને આ રીતે તેમાં રગદોળી અને તેના પર આ લોટનો એક પાતળો કોટિંગ કરી લઈએ. અને આ લોટને બહુ વધારે કોટિંગ નથી કરવાનો, તો હાથ વડે આ રીતે થોડું ગોળ ફેરવી અને વધારાનો લોટ દૂર કરી દેવો. તો મેં બધા બોલ્સ આ રીતે રેડી કરી દીધા છે. તેલને ગરમ કરવા મેં મૂકી દીધું છે. તેલ આમાં હાઈ ફ્લેમ પર જ ગરમ કરવાનું છે. હવે ગરમ તેલમાં એક એક કચોડી એડ કરતા જઈ અને તેને તળવા મૂકી દઈએ. તો તેલમાં સમાય એટલે 4થી 5 જેટલી કચોડી એડ કરી સૌથી પહેલાં 1 કે 2 મિનિટ તેને એમ જ છોડી દેવું. ત્યારબાદ તેને ચમચી વડે આ રીતે હલાવી અને કચોડીને થોડી ઉપર નીચે કરી લેવી. તો 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે, બહુ વધારે સમય નથી લાગતો. ગોલ્ડન બ્રાઉન થાય કચોડી એટલે તેને કાઢી અને એક પ્લેટમાં લઈ લેવી. તો આ રીતે બીજી બધી કચોડી પણ તળી લેવી. જો ફરીવાર કચોડી તળો અને ત્યારે એવું લાગે કે તેલનું ટેમ્પરેચર ડાઉન છે, તો થોડીવાર તેલને ગરમ થવા દેવું. ત્યારબાદ તેમાં બીજી કચોડી એડ કરી અને તેને તળી લેવી. તો આ બધી કચોડી તળાઈને સારી રીતે રેડી થઈ ગઈ છે. તો તેને હવે સર્વ કરીએ. તો રેડી છે ઉપવાસમાં ખાઈ શકાય તેવી બટાકાની ફરાળી કચોરી. આ કચોરીને ખજૂર આમલીની મીઠી ચટણી જોડે સર્વ કરવામાં આવે છે. સાથે સાથે ગ્રીન ચટણી જોડે પણ સર્વ કરી શકાય છે. ફરાળી ગ્રીન ચટણીની રેસીપીની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. મેં અત્યારે ખજૂર આમલીની મીઠી ચટણી જોડે તેને સર્વ કર્યા છે. જો તમને ચટણી ના બનાવવી હોય તો પણ તમે અલગ રીતે પ્લેટિંગ કરી શકો. તમે કચોડી ઉપર થોડું દહીં, જીરું, મીઠું અને થોડી સમારેલી કોથમીર મૂકીને પણ સર્વ કરી શકો. તો આ કચોડીને અલગ અલગ રીતે સર્વ કરી શકાય છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, ક્રિસ્પી પડવાળી પણ બને છે. એકવાર આ રીતે ફરાળી કચોરી જરૂરથી ટ્રાય કરી જોજો. ફરાળી કચોડીની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. રોજ નવી રેસીપીના વિડીયોઝ જોવા માટે યુટ્યુબમાં Rashmi pomal kitchenને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.